Maruti Suzuki Swift V D I diesel engine car વેચવાની છે. કાર ઘર ઘરાવશે અને આખી કાર ઓરિજિનલ જોવા મળશે. નવા ટાયર જોવા મળશે, ટીપ ટોપ કન્ડિશન જોવા મળશે, સીટ કવર વગેરે કમ્પ્લીટ જોવા મળશે. તો કાર માલિકનો મોબાઈલ નંબર, એડ્રેસ અને મોડલ આગળ વિડીયોમાં જ વાત કરીએ, કિંમત વગેરે. તો મિત્રો, વિડીયો પૂરો જોવાનો છે જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો પૂરો જોજો અને આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તે નંબરમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો. જાહેરાત કરી આપવામાં આવશે. નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત આપવા માટેનો જ મોબાઈલ નંબર છે. માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. તો વાત કરીએ આપણે Maruti Suzuki Swift વીડીઆઈ કારની મોડલની, તો બે હજાર અને પંદરનું મોડલ છે. ટુ ઓનરમાં કાર છે. કાર ડીઝલ એન્જિન છે અને કારનું એન્જિન કંપની ફિટિંગ જોવા મળશે. સોએ સો ટકા વર્ક કરે છે તેવું માલિકનું કહેવું છે. તો મિત્રો, કારમાં તમને A C, music system, power window, power steering, centre lock complete જોવા મળશે અને કારમાં કાટસડો ક્યાંય પણ જોવા નહીં મળે. લુકવાઇઝ ગુડ કન્ડિશન જોવા મળશે. કારમાં બધા ટાયર તમને સાવ નવા જોવા મળશે અને કંપની કલર સાથે કાર જોવા મળશે અને કારમાં હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે. આખી કાર ઓરિજિનલ જોવા મળશે તેવું માલિકનું કહેવું છે અને કોઈ પણ ખરાબીને કારણે કાર આપવાની નથી. ફૂલ જવાબદારી સાથે આ કાર વેચવાની છે. તો કારની કન્ડિશન મિત્રો તમે જોઈ શકો છો, ગુડ કન્ડિશનમાં કાર જોવા મળશે. વાત કરીએ આપણે સ્વિફ્ટ કારના માલિકની, તો માલિકનું નામ પ્રફુલ ભાઈ છે અને પ્રફુલભાઈએ આ સ્વિફ્ટ કારની કિંમત ચાર લાખ અને ચાલીસ હજાર રૂપિયા રાખેલી છે. મિત્રો, તેમાંથી ફેરફાર કરી આપશે, ફિક્સ કિંમત ન. તો પ્રફુલભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, નવ્વાણું બે છપ્પન સાઠ પાંચ બાર. સ્ક્રીન ઉપર આપેલો જ છે પ્રફુલભાઈનો મોબાઈલ નંબર છે. ચાર લાખ ચાલીસ હજાર રૂપિયા અંદાજિત કિંમત રાખેલી છે અને આ સ્વિફ્ટ કાર તમને જોવા મળશે, લાઠીદડ જોવા મળશે, પ્રોપર લાઠીદડ જોવા મળશે. તો માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો આ વિડીયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ પ્રફુલભાઈનો નંબર આપેલો છે. તો વધુ માહિતી માટે પ્રફુલભાઈનો કોન્ટેક કરી રૂબરૂ સ્થળ ઉપર કાર જોઈ, ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને આ કાર લઈ શકો છો. તો વધુ માહિતી માટે પ્રફુલભાઈનો કોન્ટેક કરી લેવો. જય વછરાજ.